નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ સુરતમાં વીર નર્મદ યુનિવર્સિટીમાં ગેરરીતિના નિયમ કડક બનાવવામાં આવ્યા છે ઉત્તર વહીબાન નાણાં મૂક્યા તો પચીસો રૂપિયા દંડ ફટકારવામાં આવશે છ મહિનાની પરીક્ષા નહીં આપી શકો તો કાપલી કે પછી માઇક્રોઝેરોક્સ જેવું લખાણ મળશે તો પણ આ દંડ ફટકારવામાં આવશે અવારનવાર વિદ્યાર્થીઓ ઉત્તરવહીમાં રૂપિયા મુકતા હોવાના બનાવ સામે આવતા હોય છે અભદ્ર ભાષા લખતો તો પણ એક હજારનો દંડ ફટકારવામાં આવશે તમામ પરીક્ષા કેન્દ્રો ઉપર સીસીટીવી ફરજિયાત કરવામાં આવ્યા છે સુરતના વીર નર્મદ યુનિવર્સિટીમાં જે ગેરરીતિના જે નિયમો છે તેના તેમના દ્વારા કડક બનાવવામાં આવ્યા છે આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની હાલમાં યુનિવર્સિટી પરીક્ષાઓ ચાલી રહી છે એમાં કોઈ પણ પરીક્ષાર્થી ઉત્તરવહીની અંદર ચલ્લી નોટો સાથે પકડાશે તો તે પરીક્ષાર્થીને રૂપિયા પચીસસો જેટલો આર્થિક મોટો દંડ પણ કરવામાં આવશે અને આ યુનિવર્સિટીની ભવિષ્યમાં લેવાનારી છ માસ સુધીની ઓણનિમાન અને પૂરક પરીક્ષા તમામ પરીક્ષાઓનો એમને લાભ આપવામાં આવશે નહીં અટકાવવામાં આવશે આ ઉપરાંત યુનિવર્સિટી તરફથી જે લોકો આ પરીક્ષાર્થીઓ અભદ્ર ભાષાની અંદર લખાણ લખે છે તે વિદ્યાર્થીઓને મેન્ટલી માનસિક સર્ટિફિકેટ ફિટનેસ સર્ટિફિકેટ પણ મેળવવાનો એને આદેશ જારી કરી દેવામાં આવ્યો છે જે લોકો સામાન્ય રીતે કાપલી સાથે પકડાય છે તે વિદ્યાર્થીઓને પણ રૂપિયા પાંચસો જેટલો આર્થિક દંડ કરવામાં આવશે અને તેઓને પણ આગામી લેવાનારી ઓન ડિમાન્ડ પરીક્ષા અને પૂરક પરીક્ષાનો લાભ આપવામાં આવશે નહીં તેમજ યુનિવર્સિટી તરફથી મહિલા સ્કોર્ડ ફ્લાઇંગ સ્કોર્ડ રેગ્યુલર સ્કોડ જેન્ટ્સ સ્કોડ જેટલી બધી સ્કોડોનું એમને સતત મોનિટરિંગ ચાલી રહ્યું છે યુનિવર્સિટી ખાતે રહેલા તમામ યુનિવર્સિટીના પરીક્ષા ખંડો જે છે એ ઓનલાઈન કરી દેવામાં આવ્યા છે એ ઓનલાઈન મોનિટરિંગ પણ યુનિવર્સિટી ખાતેથી કરી છે જેથી તમામ પ્રકારની ગેરરીતિઓ તરત જ પકડી શકાય નિયમ બનાવવામાં આવે આ પ્રકારના નિયમો ભૂતકાળમાં પણ વિદ્યાર્થીઓ આ પ્રકારની ચલની નોટો અને અભદ્ર ભાષાનું લખાણ વધતું જાય છે અને આને વિદ્યાર્થીઓ પર રહેલા આ સોશિયલ મીડિયાના પ્રભાવને કારણે એને અટકાવવા માટે આ પ્રકારના કડક પગલાઓ લેવાનું આ યુનિવર્સિટી તરફથી આયોજન કરવામાં આવે છે